कन्हैया लालकी जे द्वारिका दी सखी क ने याविया वा लोया विया कंवर ने समझावा वालो लोया भिया से काय स्िना ना माय रे कौरव ने समझवा वा लोया રે કૌરવની સમજાવવા ભોયા પાંચ પાંડવને છઠા દ્રૌપદી પાંચ પાંડવની છઠા દ્રૌપદી સાથમાં પાંડવ રે કૌરવને સમજાવવાલો આવિયા સાતમા સે દપદી માત રે કૌરવને સમજાવવાલો આવિયા સાતમા સે દ दीमा करे कौरव ने समझावा दुर्योधन नामे वाला वालो आविया दुर्योधन नामे लेवा वालो आविया करे से का दुर्योधन ने बात रे कौरव ने समझावा वालो आविया करे से का दुर्योधन बात रे कौरव ने યાજ પાંડવને આપજો યાર પાંડવને આપજો ઘર જોડી ને કરે છે કયરજી રે કૌરવને સમજાવવાલો આવિયા કરે તીને કયરજી રે કૌરવને સમજાવવાલો આવિયા પાંડવનો ભાગ તમે આપજો પાંડવનો ભાગ તમે આપજો બન્ને ભાઈના સરખા ભાગ થાય રે કૌરવને સમજાવવાલો આવિયા બન્ને ભાઈના સરખા да, दुर्योधन कड़वी वाणी बोलिया दुर्योधन कड़वी वाणी बोलिया नो या पुसो यटनी जमिन रे कोरने सम्झ भो नो या पुस चटली जमीन रे कौरव ने कोर सम्झा भालो आले मे मनमा विचारियो भाले मे मनमा विचार

પકવાન પકવાન પકવા દ્યોધનેમવા દી દીધું નોતરું રે કરોને સમજવા વાોયા દુર્યોધને ચમવા દી તું નતરુ રે કરોને સમજાવવા વાલે મારે મન માં વિચાર્યું વાલે મારે મન માં વિચારો રામ નું તો મારે નથી સમજવા લોયાવિયા રમુ રે રે કાવા લોયા ચી ર થોર કારી ચાથી કારી અવિયા ગંગા ચિને કાઠે રે કરો ને સમજાવવા લોયાવિકા ગંગા ચિને કાઠે રે

ગામને છે વાડે એક ઝૂપડી ગામને છે વાડે એક કાવી તાસે કવિ દુરથી નો વાસરે કૌરવને સમજાવવા વાલો આવ્યા તાસે કવિ દુરથી નો વાસરે કૌરવને સમજાવવા વાલો આવ્યા તાસે કવિ દુરથી નો વાસરે દર્શન દેવાને વાલો આવ્યા તાસે કાવી દુરથી નો વાસ તરે અપન નિવાનેવાલો આવિયા ચૂ પડી ના દરવાજા ખખડાવિયા ચૂ પડી ના દરવાજા ખખડાવિયા આંગણે યુ પાચવદ પુવન્ના ના થરે દર્શન દેવા નેવાલો આવિયા આંગણે યુ પાચવદ પુવન્ના થરે दर्शन देवाने वालों भिया विधूर पत्निये जापा खोलिया विदूर पत्नी जापा खोलिया वाले मारे दीदा से दर्शन रे दर्शन देवाने वालो या वाले मारे दीदा से दर्शन रे दर्शन देवाने वालोया गया प्रभु ने देखी ने पन पोलिया प्रभु ने देखी ने पनपोलिया पुलिया ये न के रूपाण रे दर्शन देवाने वालो लोया गया ये न के रूपाण रे दर्शन देवाने वालो आसन वाले पाथरा पत्रा आसन वाले पत्रा भक्त न नगवान રે દર્શન દેવાને વાલો આવિયા भक्त ને આદિન ભગવાન રે દર્શન દેવાને વાલો આવિયા વાલે મારે જમવા પો જન્મ मागિયા વાલે મારે જમવા પો જન્મ मागિયા કોકડીને લાગી એને પૂખરે દર્શન દેવાને વાલો આવિયા કોકડીને લાગી એને પૂખરે દર્શન લેવાને વાલો આવ્યા સોરે જગદીશને ને સોરે નથી બીજું કાયરે દર્શન વિના નથી બીજું રે દર્શન દેવાને દોડી ગયા છે વાલો ખરમા ધોળી મે ગયા છે વાલો ખરમા ચુલા ઉપર તાંદળિયાની પાધી રે દર્શન દેવા ને વાલો આવ્યા ચુલા ઉપર તાંદળિયાની પાધી રે દર્શન દેવા ને વાલે આવ્યા પાધી રે આ રોગી વાલે પાવતી પાધી રે આ રોગી વાલે પાવતી જમ્યા જાણે છાપના પકવાન રે દર્શન દેવાને ભગવાન દેવાને વાલો તન્યે વિદુર તમારી ભક્તિ ભક્તિ વાલો મારો પ્રકૃતિ તારાજી રે દર્શન દેવાને વાલો આવ્યા વાલો મારો પ્રતિયા રાજી રે દર્શન દેવાને વાલો આવ્યા પ્રશ્ન કનૈયા લાલ કી